નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ લીલીયા મોટા ના પીપળવા ગામે મસ્તવલી દાદાનો અઠ્ઠાવીસમો ઉર્સ મુબારકનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ તેર જૂન બે હજાર ચોવીસના રોજ લીલીયા મોટાના પીપળવા ગામે મસ્તવલી દાદાનો અઠ્ઠાવીસમો ઉર્સ મુબારકની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી અને મસ્તવલી દાદાના અઠ્ઠાવીસમા ઉર્સ મુબારકમાં હિન્દુ મુસ્લિમ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉર્સ મુબારકમાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોએ નિયાઝ પ્રસાદનો લાભ લીધો હતો. અને આ ઉર્સ મુબારકના પ્રોગ્રામમાં લીલીયા મોટાના ગામના લાલો કે લાલ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું અને સન્ની મુસ્લિમ જમાતના લોકો હાજર રહી આ મસ્તવલી દાદાના અઠ્ઠાવીસમા ઉર્સ મુબારકના પ્રોગ્રામને સાથ સહકાર આપી અપાવી આ ઉર્સ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Razakbhai Jhakhra, F K live news, Savarkundla.